આંબેડકરની જન્મ જયંતિ અવસરે ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકસઠ માં થયો હતો એક કાયદાશાસ્ત્રી રાજનેતા તત્વચિંતક ઇતિહાસકારક અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા હતા તેઓએ ભારતીય બંધારણમાં સભામાં નિભાવેલી જવાબદારીને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે ત્યારે આજરોજ તેઓનો જન્મદિવસ હોય તેની ઉજવણીના ભાગરૂપે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં બારડોલી નગરપાલિકા બારડોલી નગર ભાજપના હોદ્દેદારો અને સભ્યો દ્વારા તલાવડી ખાતે આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ડૉક્ટર સાહેબ આંબેડકરની જૈન્મજયંતિ સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જોરશોરથી મનાવી મનાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી આજે સમગ્ર દેશની અંદર આખા દિવસના ઘણા બધા કાર્યક્રમો સેવાકીય પ્રવૃત્તિથી લઈ એમને પ્રતિમાને ધોઈ અને ફૂલહાર કરી અને એમણે જે બંધારણ માટે ભારત દેશને જે બંધારણનું ભેટ આપી છે એ ખૂબ અમૂલ્ય એવી ભેટ ભારત દેશના નાગરિકોને આપી છે આજે એસટી હોય કે એસસી હોય એ સમાજને સાચી ઓળખ આપવાનું જો કોઈએ કામ કર્યું હોય તે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે છે આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અહીં બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુલાર કરવાનો એક કાર્યક્રમ આજે સવારના રોજ રાખ્યો છે આજે દિવસ દરમિયાન પણ આવા ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો આજે સુરત જિલ્લામાં થનાર છે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી